તમે જોઈ રહ્યા છો ફટાફટ ગુજરાતી સમાચાર. તાજા, ત્વરિત અને સચોટ સમાચારો માટે અત્યારથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કોઈપણ મહત્ત્વના સમાચાર તમારાથી છૂટી ન જાય. તો ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો. ગુજરાત સરકારે કમોસમી વરસાદથી નુકસાન પામેલા મગફળી, સોયાબીન, મગ અને અડદની ટેકાના ભાવે ખરીદી કરવાનો નિર્ણય જાહેર કર્યો. આ ચારેય પાકોની ટેકાના ભાવે ખરીદી આગામી નવ નવેમ્બરથી શરૂ કરવામાં આવશે. આ ખરીદી અંતર્ગત ખેડૂત દીઠ એકસો પચીસ મણ મગફળીની ખરીદી કરાશે, જે કેન્દ્રના પચીસ ટકાના નિયમથી વધુ છે. વરસાદની આગાહી ન હોવાથી નવ નવેમ્બરથી ખરીદી ફરી શરૂ કરવામાં આવશે. અગાઉ એક નવેમ્બરે ખરીદી મોકૂફ રખાઈ હતી. Women's one day world cup જીતનારી ભારતીય મહિલા ટીમે પાંચ નવેમ્બરે વડાપ્રધાન NarendraModi સાથે મુલાકાત કરી અને સાઇન કરેલી ખાસ જર્સી ભેટમાં આપી. ભારતીય ટીમ બે નવેમ્બરના રોજ દક્ષિણ આફ્રિકાને બાવન રનથી હરાવીને પહેલીવાર વર્લ્ડ કપ જીતવાનો ઇતિહાસ રચ્યો છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની આગેવાની હેઠળ ત્રીસ સિનિયર આઈપીએસ અધિકારીઓની ટીમ આવતીકાલે ભારત પાકિસ્તાન સરહદ પરના ગામોની મુલાકાત માટે જઈ રહી છે. મુલાકાત દરમિયાન નાયબ મુખ્યમંત્રી અને અધિકારીઓ સર્કિટ હાઉસને બદલે ગામના દેશી ભૂંગામાં જ રાત્રિ રોકાણ કરશે. છેલ્લા ત્રણ દિવસથી ગુમ થયેલા ભારતી આશ્રમના લઘુ મહંત મહાદેવ ભારતી બાપુ જૂનાગઢના જંગલમાંથી અશક્ત હાલતમાં મળી આવ્યા છે. બાપુએ આશ્રમમાંથી ગુમ થતા પહેલાંની ચિઠ્ઠીમાં કેટલાક શખ્સોના ત્રાસનો ઉલ્લેખ કર્યો હતો. ગુજરાત સરકારે સરકારી વિભાગો અને અધિકારીઓના ઈમેલ એકાઉન્ટો માટે માઇક્રોસોફ્ટને બદલે સ્વદેશી કંપની ઝોહોનું સર્વર વાપરવાનો નિર્ણય લીધો છે. આ ક્લાઉડ આધારિત ઈમેલ સોલ્યુશન્સથી સિસ્ટમ વધુ સુરક્ષિત અને કાર્યક્ષમ બનશે, જેમાં વાર્ષિક આઠ કરોડ રૂપિયાની બચત થશે. કેબિનેટની બેઠકમાં કેટલાક અધિકારીઓએ ખાનગી કંપનીના સર્વરમાં સરકારી ડેટાની સલામતી અંગે ચિંતા વ્યક્ત કરી હતી. રાજ્યની શાળા સંચાલક મહામંડળે શૈક્ષણિક સંસ્થાઓને સૌર ઉર્જા યોજનામાં સબસિડી સાથે સમાવવા મુખ્યમંત્રીને પત્ર લખી માંગ કરી. સંચાલકોના મતે આ માંગ સ્વીકારાય તો શાળાઓની નાણાકીય બચત થશે અને રાજ્યને પણ વીજળી બચાવવાનો મોટો લાભ મળી શકશે. કેન્ટકીની લુઈસવિલેમાં મોહમ્મદ અલી ઇન્ટરનેશનલ એરપોર્ટથી ઉડાન ભરેલું યુપીએસ કાર્ગો વિમાન ક્રેશ થયું, જેમાં પ્રારંભિક માહિતી મુજબ સાત લોકોના મોત થયા છે. પોલીસે આ અકસ્માત વિમાનમાં રહેલી લિથિયમ બેટરીના કારણે લાગેલી આગથી થયો હોવાનું અનુમાન વ્યક્ત કર્યું. કમોસમી વરસાદથી બેતાલીસ લાખ હેક્ટર પાકને નુકસાન થતાં કોંગ્રેસે ખેડૂત આક્રોશ યાત્રાનું આયોજન કર્યું છે, જે છ નવેમ્બરે સોમનાથ ખાતેથી શરૂ થશે. કોંગ્રેસની યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય દેવા માફીની માંગને બુલંદ કરવાનો છે. ઉત્તર પ્રદેશના મિર્ઝાપુરમાં ચુનાર રેલવે સ્ટેશને ગંગા સ્નાન માટે જતા શ્રદ્ધાળુઓ ખોટી રીતે ટ્રેક ઓળંગતી વખતે ટ્રેન નીચે કચડાઈ જતા ચાર લોકોના મોત થયા. તંત્રએ મુસાફરોની સુરક્ષા માટે પ્લેટફોર્મ અને ઓવરબ્રિજનો ઉપયોગ કરવાની અપીલ કરી છે.
ડેમોક્રેટિક સોશિયાલિસ્ટ ઉમેદવાર જોહરાન મમદાનીએ ન્યૂયોર્ક શહેરના મેયરની ચૂંટણીમાં ઐતિહાસિક જીત મેળવી છે. ચોત્રીસ વર્ષીય મમદાની ન્યૂયોર્કના પહેલા મૂળ ભારતીય અમેરિકન મુસ્લિમ અને સૌથી ઓછી ઉંમરના મેયર બન્યા છે. રાજસ્થાનના બિકાનેર નજીક ચાલુ ટ્રેનમાં ઘાતકી હત્યાનો ભોગ બનેલા સેનાના જવાન જિગ્નેશ ચૌધરીનો પાર્થિવ દેહ પાંચ નવેમ્બરે તેમના વતન બનાસકાંઠાના મોટી ગીડાસણ ખાતે લેવાયો. ટ્રેન કોચમાં વિવાદ થતાં કોચ એટેન્ડન્ટે છરી વડે હુમલો કરતા જવાનનું સ્થળ પર જ મૃત્યુ થયું હતું. અંતિમ યાત્રામાં હાજર લોકોએ આક્રોશ સાથે હત્યારા આરોપીને ફાંસીની સજા આપવાની પ્રબળ માંગ કરી હતી. છત્તીસગઢના બિલાસપુરમાં થયેલા ભયાનક ટ્રેન અકસ્માતમાં મૃત્યુઆંક વધીને અગિયાર મુસાફરો પર પહોંચ્યો છે. અકસ્માતનું ચોક્કસ કારણ સ્પષ્ટ નથી, પરંતુ પ્રારંભિક સંકેતો ઓટો સિગ્નલ નિષ્ફળતા તરફ ઇશારો કરે છે. દક્ષિણ એશિયાના સૌથી ઘાતક શસ્ત્રો પૈકી એક બ્રહ્મોસ સુપરસોનિક ક્રૂઝ મિસાઇલ ઇન્ડોનેશિયાને વેચવા માટે તૈયાર છે. આ ડીલની તમામ વાટાઘાટો પૂર્ણ થઈ ગઈ છે અને હવે ફક્ત રશિયન પક્ષ તરફથી અંતિમ મંજૂરી મળવાની રાહ જોવાઈ રહી છે. પવિત્ર યાત્રાધામ ડાકોરમાં દેવદિવાળીએ સાતથી આઠ લાખ ભાવિકો કારિયા ડાકોરના દર્શને ઉમટ્યા હતા. ભારે ભીડ વચ્ચે મંદિરનો એક કર્મચારી મુખ્ય દ્વાર ખુલતાની સાથે જ ભક્તો પર લાઠી વરસાવતો હોવાનો વિડીયો વાયરલ થયો છે. રાજસ્થાનના શાકભાજી વિક્રેતા અમિત સેહરાએ મિત્ર પાસેથી રૂપિયા એક હજાર ઉધાર લઈને લીધેલી લોટરીની ટિકિટ પર રૂપિયા અગિયાર કરોડનું બમ્પર ઇનામ લાગ્યું છે. અમિત સેહરાને પંજાબ સ્ટેટ લોટરી દિવાળી બમ્પર બે હજાર પચીસનું સર્વોચ્ચ ઇનામ મળ્યું છે. લોટરી જીત્યા બાદ અમિતે જાહેરાત કરી કે તે પોતાના મિત્રની બંને દીકરીઓને રૂપિયા પચાસ પચાસ હજાર આપશે. કેન્દ્ર સરકારે નિવૃત્ત કર્મચારીઓ માટે નવી સુવિધા જાહેર કરી છે. હવે નિવૃત્તિ સમયે જ સીજીએચએસ કાર્ડ મળી જશે. પેન્શન માટેનું ફોર્મ ભરવાની પ્રક્રિયા અત્યંત સરળ બનાવાશે, જેમાં એકસો પચીસમાંથી માત્ર પચાસ કોલમ જ કર્મચારીએ ભરવાની રહેશે. સુપર સિનિયર સિટીઝન્સને ઘરે બેઠા ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ મેળવવાની સુવિધા મળશે. અરબી સમુદ્રની વરસાદી સિસ્ટમ દૂર થતાં કમોસમી વરસાદનું જોર ઘટ્યું છે, પરંતુ હવામાન વિભાગે રાજ્યમાં હજુ પાંચ દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. તાજેતરના માવઠાથી રાજ્યમાં દસ લાખ હેક્ટરમાં ખેતીને નુકસાન પહોંચ્યું છે. અમેરિકન મહિલા યુટ્યુબર મિશેલ હરીનો લશ્કરી વિમાનના દરવાજા પર માત્ર પોતાના બે હાથથી લટકીને સ્ટન્ટ કરતો ખતરનાક વિડીયો વાયરલ થયો. સ્ટન્ટ દરમિયાન વિમાન બસો સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અને છસો મીટરની ઊંચાઈએ પહોંચી ગયું હતું.
અમેરિકાએ કેલિફોર્નિયાના વેન્ડેનબર્ગ એરફોર્સ બેઝ પરથી હથિયાર વગરની મિનિટમેન થ્રી આઈસીબીએમ મિસાઇલનું પરીક્ષણ કર્યું. આ નિયમિત પરીક્ષણ આઈસીબીએમની વિશ્વસનીયતા અને ચોકસાઈ ચકાસવા માટે કરવામાં આવ્યું હતું. સાઉથ આફ્રિકા સામેની બે ટેસ્ટ મેચની સિરીઝ માટેની ભારતીય ટીમમાં ઇજાગ્રસ્ત વિકેટકીપર બેટર રિષભ પંત ત્રણ મહિનાની ગેરહાજરી બાદ પાછો ફર્યો. જોકે સ્ટાર ફાસ્ટ બોલર મોહમ્મદ શમીને આ ટેસ્ટ ટીમમાં સ્થાન મળ્યું નથી. અમદાવાદમાં દૃશ્યમ ફિલ્મ જેવી ઘટનામાં પત્ની રૂબીએ પ્રેમી સાથે મળીને પતિ સમીર બિહારીની હત્યા કરી અને લાશના ટુકડા કરીને રસોડામાં દાટી દીધા હતા. ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે પ્રેમી ઇમરાનની ધરપકડ કરી, જેની પૂછતાછમાં હત્યાની કબૂલાત થતાં ભેદ ઉકેલાયો. એફએસએસએઆઈએ જપ્ત કરાયેલ અને એક્સપાયર્ડ ખાદ્ય ચીજોનો નિકાલ નદીઓ, તળાવો અથવા ખુલ્લા વિસ્તારોમાં કરવા પર સંપૂર્ણપણે પ્રતિબંધ મૂક્યો છે. નવા આદેશ મુજબ ખાદ્ય ચીજોનો નિકાલ હવે ફૂડ સેફ્ટી ઓફિસરના નિરીક્ષણ હેઠળ વિડીયો રેકોર્ડિંગ સાથે જ થશે. તો આ હતા આજના ફટાફટ ગુજરાતી સમાચાર. વધુ સમાચારો અને અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. ફરી મળીશું આવતીકાલે નવા સમાચારો સાથે. જય હિન્દ.